નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર। દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગુજરાત માર્કેટ યાર્ડમાં તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના શું ભાવ રહ્યા છે। ઊંચા અને નીચા ભાવ આપણે આ વિડીયોમાં જાણીશું। આંબલિયાસણ માર્કેટ યાર્ડ 1172થી 1176 રૂપિયા। પાટણ માર્કેટ યાર્ડ 1170થી 1209 રૂપિયા। ગોજારિયા માર્કેટ યાર્ડ 1190થી 1200 રૂપિયા। મહેસાણા માર્કેટ યાર્ડ 1100થી 1204 રૂપિયા। વિરમગામ માર્કેટ યાર્ડ 1193થી 1200 રૂપિયા। કડી માર્કેટ યાર્ડ 1181થી 1204 રૂપિયા। ચાણસ્મા માર્કેટ યાર્ડ 1155થી 1190 રૂપિયા। વિસનગર માર્કેટ યાર્ડ 1170થી 1201 રૂપિયા। સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1175થી 1203 રૂપિયા। ડીસા માર્કેટ યાર્ડ 1185થી 1198 રૂપિયા। થરા માર્કેટ યાર્ડ 1170થી 1207 રૂપિયા। પ્રાંતિજ માર્કેટ યાર્ડ 1150થી 1175 રૂપિયા। બેચરાજી માર્કેટ યાર્ડ 1190થી 1206 રૂપિયા। કપડવંજ માર્કેટ યાર્ડ 1100થી 1125 રૂપિયા। ઉનાવા માર્કેટ યાર્ડ 1180થી 1207 રૂપિયા। દર્શક મિત્રો, આ બધા જ માર્કેટ યાર્ડમાં થરા માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1170થી 1207 રૂપિયા રહ્યા છે અને ઉનાવામાં 1180થી 1207 રૂપિયા। એ સાથે જ સૌથી ઊંચા ભાવ આજે પાટણ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા અને ભાવ 1170થી 1209 રૂપિયાના છે। અન્ય માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1205થી નીચે જોવા મળ્યા। તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો। ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો। આવા જ તાજા ભાવ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો। ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર।